કુદરત પાસે જે ઊર્જા છે એની સ્થિતિ કદાચ આમ વિચારી શકાય કે નેચર પાસે એનર્જી છે એ તો એક જ ફોર્મમાં છે, એક જ ઊર્જા છે, અથવા તો એમ કહી શકાય કે વિનાશ રહિત છે, અથવા તો નવી નિર્માણ નથી પામતી કે નવી નાશ નથી થતી, એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં કન્વર્ટ થાય. પણ જે તે સમયે વિઝ્યુઅલ અને સાઉન્ડથી, એટલે કે શબ્દ અને દ્રશ્યથી જે ભાવ રજૂ થાય આપણા બેક ઓફ the માઇન્ડમાં, ત્યારે નિર્માણની શક્તિ બને છે કે ઘસારાની શક્તિ બને છે એ વિચારવું છે. જેમ કે આપણે કોઈ વ્યક્તિને કહીએ કે કોઈ ખૂબ કામ કર્યું છે અમુક દિવસોમાં, એમ કહેવામાં આવે કે તમે બહુ દોડધામ કરી, બહુ દોડ્યા તમે, તો એ વાત સાચી છે, આપણે એને પોઝિટિવ રિફ્લેક્ટ કરવા માંગીએ છીએ, પણ એ અસહાયતાનો ભાવ ઊભો થયો, અપમાનની ભાવના ઊભી થઈ, અસ્વીકારની ભાવના ઊભી થઈ, અપ્રસન્નતા થઈ અથવા તો વ્યાધિની સ્થિતિ ઊભી થાય. એ જ મેટરને આપણે એમ જણાવીએ છીએ શબ્દોથી કે પેલા વ્યક્તિને ખૂબ સહાયતા થઈ ગઈ, પણ તમારે થોડું દોડવું વધારે પડ્યું, તો એ મેટર નિર્માણની પરિસ્થિતિ છે, સહાયતા છે, સન્માનની ભાવના છે, સ્વીકાર છે અથવા તો સ્વાસ્થ્યની ભાવના છે. એટલે બેઝ થીમ એ રીતે વિચાર્યું છે કે જે સાઉન્ડ અને વિઝ્યુઅલ જેમાં થાય, ઇન્ટરનલ અને એક્સટર્નલ, એ મેટર શું કરે છે ને મેજર ઇમ્પેક્ટ કરે છે. એટલે એનર્જી શું કન્વર્ટેશન થાય છે ને આપણા દ્વારા, એને વધારે વિશ્વાસથી લેવું છે. પ્રત્યેક ક્ષણે આપણે નેચરમાં શું વિઝ્યુઅલ ને સાઉન્ડથી ક્રિએટિવ એનર્જીસ એડ કરીએ છીએ આપણા બ્રેઇનના ફ્રીક્વન્સી મેટરમાં, કે ડિસ્ટ્રક્શનની એનર્જીસ ક્રિએટ થાય છે. એટલે સામેવાળું જ્યારે વાત કરે છે તો આપણે સામેવાળા વ્યક્તિને જોઈએ છીએ ત્યારે આપણા બેક ઓફ the માઇન્ડમાં કમ્પ્લેન સ્ટાર્ટ થાય છે, ફરિયાદો વ્યક્તિ વિશે થઈ જાય કે ફરિયાદો નથી થતી. સામેવાળું ભૂલ કરે છે એ વાત સાચી, પણ એ ભૂલને ટ્રાન્સફોર્મેશન કરવા માટેનો વિચાર કરવો છે. જેમ કે એક વિદ્યાર્થી છે ને માર્ચ મહિનામાં પરીક્ષા છે અને અત્યારે મોબાઈલ લઈને બેઠું છે, આપણે એમ કહીએ ભાઈ મોબાઈલ મૂક, નાપાસ થાય, વાત સાચી કે નાપાસ થશે, પણ એકચ્યુઅલમાં આપણે એને ઘસારાની શક્તિ આપી છે, અસહાયતા આપી, અપમાન આપ્યું, અસ્વીકાર આપ્યો, બધા વ્યાધિ પણ આપી. પણ એ જ મેટરને એ રીતે વિચારીએ છીએ કે ભાઈ તારે વચાઈ ગયું છે એ વાત સાચી, પણ તું રિવિઝન કર્યા કર, તારે વધારે સારું પકડ આવશે. અત્યારે પંદર વીસ મિનિટ મોબાઈલ જોઈ લે, પછી તું બેસી જાજે પાછો વાંચવા. તો પરિસ્થિતિ એ બનશે કે સહાયતા, સન્માન, સ્વીકાર અને સ્વાસ્થ્યની ભાવના. એટલે નેચર તો એક જ ફોર્મ ધરાવે છે. આખી વાતનો સારાંશ એટલો જ વિચારવો છે કે કુદરતની ઊર્જા તો આપણને મદદરૂપ થવા અનુકૂળ છે, પણ એ શબ્દ અને દ્રશ્યના ભાવથી આપણે શું કન્વર્ટ કરીએ છીએ ને આપણા શરીરના કોષ સુધી શું પહોંચે છે એ વિચારો.